ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો,
હેલો,
હા જી,
આપણે મેરેજ લગ્નની. હાલો,
સાંભળું છું સાંભળું છું, બોલો બોલો ભાઈ.
આપણે લગ્નની વાત નથી થઈ, લગ્ન કરવાની.
તમારે લગ્ન કરવા છે?
હાલો, હા હા
કેટલી ઉંમર છે તમારી?
હા,
તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર છે બેતાલીસ, ચાલીસ બે ત્રણ.
લગ્ન લગ્ન થઈ ગયા હતા?
હા, બરાબર થઈ ગયું. ખોટું આપણે ન કહેવાય ને.
તમારે યુટ્યુબ યુટ્યુબમાં મૂકવું છે
હા, મીઠું છે કે ભાઈ ફોન કર્યો મેં તમને.
એમ?
એમાં હું હતું, મારા લગ્ન જ્યાં આપણે ઔરંગાબાદ આવ્યું ને શેરડી પાસે સાંઈ બાપાનું,
હા હા.
ત્યાં એક મુંબઈ એક દોસ્તાર હતો ને કરાવ્યું, બરાબર. મને ખોટું બોલ્યા કે ચાર વર્ષ છોકરો છે એમ કરીને એક દસ વર્ષ એક દસ વર્ષનો નીકળ્યો, એક નીકળ્યો વીસ વર્ષનો,
હમ. ઓહો.
એક વીસ વર્ષનો નીકળ્યો, પચીસ વર્ષનો છોકરો નીકળ્યો. પછી હું મારી બાજુ નીકળી એવું
હમ હમ.
મારે ખોટું બોલી ગયા કે એટલા વર્ષનો છોકરો છે, લાખ રૂપિયા લીધા તમારી, સમજ્યા?
એક લાખ લીધા
મારી એક લાખ રૂપિયા લીધા હતા.
તો પછી પૈસા પાછા આવ્યા કે નહીં?
પૈસા નહીં પાછા નહીં, પછી પૈસા હું મૂકી હોય એ લોકો ના પાડી, દલાલ ખાઈ ગયા રૂપિયા એમાંથી. મારા હાર મારા હાર કે ખાલી વીસ હજાર રૂપિયા દે, બીજા દલાલ ખાઈ ગયા.
લે લે લે. અરે
હા, મુંબઈની પુષ્પાબેન કરીને હતી, એ રૂપિયા ખાઈ ગઈ.
એમ નહીં, તમે આ લાખ રૂપિયા તમે દીધો હોય ત્યારે ચોખવટ ન કરી તમારા જે હારા થતા હોય એને કે ભાઈ તમે કેટલા પૈસા તમને દેવાના છે?
હા, નહીં નહીં, હાલો, મારા મારા હારું ઘર બતાવ્યું જ નહોતું એ લોકોએ. વિશ્વ હાલી ગયો દોસ્તાર કેમ કે તમે શું બરોબર, હું તમારા વિશ્વાસ તો
હારાન ઘર એમ નથી, નકરો નકરો વિશ્વાસ નો હાલે ને. એ એના લગ્ન કરવા માટે એના હાહરા તમારા હાહરા આવ્યા નહોતા?
નહીં, મારા હારા નહોતા. મેં મારા ઘરને કીધું, મારા હારાને એ કે મારા પપ્પા આવીએ કે મજા નથી એટલે એ ન આવીએ કે. પછી અમારા ગામ એ મારા ઘરના હતા ને વાળંદ, સમજ્યા ભાઈ?
હે,
મારા ઘરના હતા વાળંદ હતા, પછી ગામ વાળંદ હતા ને,
બરાબર.
પછી અમારા ગામને વાળંદ હતા એ એના બાપુજી બની ગયા.
હા,
એ કે મારી દીકરી બસ, એ કે આ મારા દો કાકા થાય, આ મારા દોસ્તા થાય.
એમ.
હા, એ કે એ કે તો એ કે મારી દીકરી માની લો બસ, એ કે મારી દીકરી છે કે મને તો ખરી નહીં કે.
એ તો બરોબર છે, બધું તમારી વાત સાચી છે, પણ તમારે જ્યારે આ પૈસા દીધા હોય ત્યારે જે તમારી બાય જે ઘરના હતા એને ચોખવટ કરવી જોઈએ કે તમને કેટલા પૈસા દેવાના, ભાઈને કેટલા દેવાના, એવું બધું ચોખવટ કરી લેવાય ને ભાઈ. ડાયરેક્ટ તમે લાખ રૂપિયા.
એટલે સોખડ કરવા તો એમ હું તું સોખડ સોખડ કરીને મેં સોખડમાં હું તું ખબર તો દલાલી ના પાડે કે તો નો મેળ આવી કે તો તમારી કે તો સેટિંગ નહીં મેળ આવી કે તો નહીં નો નો સીંધ્યું અમે.
હા. હમ. હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે એના પૈસા લેવાતા એટલે કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરવાની મનાઈ હતી.
હા હા,
બરાબર છે. પછી તમે કોર્ટથી લગ્ન કર્યા હતા?
મારા મામા કોર્ટમાં કોર્ટમાં
એમ પાકે પાકે કર્યું હતું?
કાકા ભાઈઓ
તો પછી એમ નહીં તો તમે છૂટું શું કામ કરી નાખ્યું? ભલે ને દીકરો હોય તો શું ફેર પડે? તમારે બાઈ આવી ગઈ કે ભેગા આવ્યા હતા?
એમ ના ભેગા લઈને નતો, મેં એને કીધું વીસ છોકરાને કીધું, છોકરો કે અમે કે હું ન આવું એ કે.
હા હા
તો પછી એનું મારા ઘરનાનું ઓપરેશન કરાવેલું કાકા.
અચ્છા અચ્છા અચ્છા.
પછી મેં સુરત આવે ને વિજય મવા, મેં ત્રીસ હજાર રૂપિયા દે ઓપરેશન ખોલાવ્યું.
હા હા
પછી ડૉક્ટર કે તમારે મહિને કાયમ આવવાનું દરરોજ અહીંયા મવા.
હા હા
તે કાયમ મવા કાયમ મવા બે મને સાત વાગે પગે એક વાગે હાલીને આવીએ. કેટલા વાગે?
બરાબર બરાબર બરાબર.
કાયમ. પછી છેલ્લે અમને એમ કે તમે અમદાવાદ વ્યા જાઓ.
હા
અમદાવાદ હરિશ્ચંદ્ર દેવ આવ્યા,
બરાબર.
એમ બે અઢી લાખ દોઢ લાખ રૂપિયા ભરીને.
ઓહો હો, તમે સારો ખર્ચો કરી નાખ્યો.
અમે સાહેબ મારે એવું છે, મારા બાને એંસી, મારા પાસે એંસી નેવું, મારા પાસે નેવું એંસી નેવું વર્ષ છે મારા બા.
બરાબર.
બરોબર. મારા બાને શું થયું સાહેબ, એમાં મારા બાને ઓક્સિજન ઘટી ગયું હતું, માન પછી સમજ્યા કે વરદી થયું.
હા
મારી જમીન છે તેર વીઘા જમીન પાણીવાળી, કવો ધાર બે છે.
બરાબર બરાબર બરાબર. હા હા હા
મારા બાપુ છે છે સાઠ વર્ષ, સાઠ પાંઠ વર્ષ.
બરાબર છે.
એટલે મેં કીધું આમાં તો લાભ મળે, હું પટેલ છું બરોબર,
બરાબર બરાબર.
તો ક્યાંક લાભ મળી જાય. મારા બા મારા બા ઉપાધિ કર્યા કરે, સમજ્યા? મારા બા ઉપાધિ, તમે ઉપાધિ કરો માં મરી જાઓ આમ, પછી અમારે હું કોણ દે ખાવા?
એ તો છે.
મારા બાપુ શું છે પછી કે અમે અમે મને મારા ભાઈ નાના રાંધતા આવડે, પછી સવાય સવાય નહીં ને રોટલો.
બરાબર.
એટલે મારા બા કે ક્યાંક હોય તો ગોત, બીજું યુટ્યુબમાં આવે છે, વાત કરી આપણે તો મેળા આપણા ભાગમાં છે તો થાય, એટલે કે પૂરું.
પછી વહી કઈ રીતે ગયા? માનો કે તમે ઓપરેશન ખોલાવી નાખ્યું, ઇન્જેક્શન દેવડાવી દે, વહી કઈ રીતે ગયા એ?
પછી હું મીકી ગયો મારી બાજુને, મેં કીધું તમે ખોટું બોલ્યા બરોબર મારી હારે.
પણ ભલે ને હવે બોયલા તો બોયલા, પૈસા દઈ દીધા, પછી ગધીને ફાર્યું બે જાય, એના કરતાં તમારા ઘરવાળા તો લઈ લેવાતા.
હે
એ પછી હા પૈસા જાય ને બાઈ જાય, એના કરતાં પછી જે થયું એ થયું, બીજું શું હોય?
આપણે પેઢી પેઢી જાગવી પડે કે ન પડે? જો પેઢી હાટું બહુ કરતા હોય
એમ નહીં, તમે કહો છો ને ઓલું ખોલાવ્યું ઓપરેશન ઇન્જેક્શન દેવડાવ્યા, તો એમાં શું થયું?
એમાં ફેલ ગયા બે હરીશરી ઓપરેશન ફેલ ગયું, પછી હરિશ્ચંદ્ર દેવ એમાં ફેલ ગયું.
હમ લે લે
પાછો મવા ગયો. ડૉક્ટર કે ભાઈ તમારા બાળક નહીં થાય હવે કે
એમને પછી એટલી વારમાં કેમ ડૉક્ટર કહી શકે? હજી તમારે કંઈક ટાઈમ તો જવો છે ને, કેટલો ટાઈમ રહ્યા હતા બાઈક?
ભાઈ મારે અહીં રોકાણ જઈએ
હા
બે વાર હવે સાહેબ.
અચ્છા, બે વર્ષ રહ્યા હતા, એટલે બે વર્ષમાં એ નિષ્ફળ ગયું એમ થયું.
હા, ઇન્સ્ટોલ ગયો.
બરોબર છે બરોબર છે, સમજાય.
એમાં મારે ઘરને જવું નહોતું, આપણો વાંક હતો કે મારે ઘરને જવું નહોતું બરોબર સાહેબ.
તો પછી યાર જવા દેવાય.
સાહેબ એમ એમ હતું કે આપણે સંતાન આપણે પેઢી હાટું કરતા હોય સાહેબ બરોબર, તો પેઢી ન હોય પછી હાલો મારે
હવે એ તો બધી વાત સાચી છે તમારી, પણ હવે આમાં એવું થાય કે પાત્ર આ તો ઠીક છે મળી જાય, ન મળે તો એમાંય ન થાય ને. આ તો તમે ઘરવાળા તો રહીએ તમારે.
એમાં ઘરવાળાને આપણે શું કરવું છે? પછી આપણો કાલે એમ એમ હતું છોકરાને બે એક નહોતા આવતા બરોબર.
હમ
મેં મારા ભાઈને એમ કીધું તારા છોકરાને મોકલાય બરોબર એકાદાને આપણે કે તમે ભલે વહેલી મોડી તારા છોકરા નામે જ થાય.
હમ હમ
છોકરો કે આજે નહીં કાલે નહીં હું તો ન આવું એમ.
હે
પછી મારા હારે નહોતું કીધું, લગ્ન કર્યા ને એને નહોતું કીધું છે બેને, મારા બાપાને કે મારા લગ્ન છે.
હા
એની બેનપણી કોક હતી ને ત્યાંની ગામની,
હા હા
એ કે મારે મુંબઈ જવું છે, કામ છે, બેનપણી યારે જવું છે એમ કરી મને મને ખબર નહોતી. પછી મારા ઘર એ ગોળી પાઈ દીધી, મારી માસી છોકરી છે એમ કીધું મારા ઘરના એ.
હા હા હા
લગ્ન ક્યાં બે ત્રણ મહિના ગયા ને
હા
પછી એને કીધું મારી બેનપણી હતી સાહેબ એમ કીધું મને.
સમજાઈ ગયું
મને ગોળી પાઈ દીધી કે મારી હગા માસીની છોકરી છે એમ.
સમજાઈ ગયું. એટલે એક પ્રકારનું તમારી ઉપર.
એમ કરી એથી દલાલ પછી ખાઈ ગઈ રૂપિયા એ પરબારી સમજે માસી એની બેનપણી એની બેનપણી મારે હારે ઘેર પૈસા નહોતા દેવાના. પછી એને ઘરને ફોન કર્યો, મારી ઘેર તું પૈસા દઈ આવીએ, મેં કહ્યું શું ક્યાં એ દઈ આવી પૈસા.
હા સમજાઈ ગયું સમજાઈ ગયું.
ત્યારે એને બોલી એમ કરી હતી વીસ હજાર જ મળશે બીજા મારા એમ.
હા, પણ દલાલને તમે કીધું નહીં કે ભાઈ તમે આમ ખોટું કેમ બોલ્યા?
હા,
દલાલને તમે કીધું નહીં કે આમ ખોટું કેમ બોલ્યા કે તમે કહો એટલા વર્ષનો છોકરો છે ને એટલા વર્ષના છોકરા નીકળ્યા એમ કે?
પણ એને પછી તો શું કે અમને ખબર નહોતી, તમે સિંધવાળો હતો મને અમને કીધું એમ કર્યું.
સમજાઈ ગયું.
દલાલ હોય સિંધવાળો પણ હોય બરાબર વિશ્વ હોય, કાકાનો છોકરો ફઈનો છોકરો હોય, દોસ્તાર હતો મારો.
કેટલી ઉંમર તમારી? ઉંમર કેટલી છે તમારી?
હા,
તમારી ઉંમર કેટલી છે?
મારી ઉપર છે ચાળીસ ત્રણ.
તેતાલીસ વર્ષ.
આનંદ આપણે છે જો છોકરાઓ હોય ને આપણે તો હાલ છીએ.
હે, શું નામ છે તમારું?
મારું નામ વિપુલભાઈ પરસોત્તમભાઈ ઠુંમર.
વિપુલભાઈ
પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ
હા
ઠુંમર.
હા, ઠુંમર હો ઠુંમર.
કયા સમાજમાંથી છો તમે?
હા,
કયા સમાજમાંથી છો?
અમે રેવી વિજયપુરી પાસે નવા ગામ, જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા.
એમની કયો કયા સમાજ કયો તમે?
હા,
કયા સમાજમાંથી છો તમે?
પટેલ સર, ઠુંમર પટેલ.
અચ્છા, પટેલ.
પટેલ
ક્યાં પટેલ? કડવા લેવા?
લેવા પટેલ, લેવા પટેલ,
અચ્છા, લેવા. હા,
કડવા પટેલ છે એમ સાહેબ.
હે
કડવા પટેલ?
તો લેવા પટેલ તો કયો છો?
ના ના, કડવા પટેલ છે એમ.
એવું છે, કડવા.
હમ
કયું ગામ કીધું તમારું?
નવા ગામ જાંબુડા, આપણે વીજપડી પાસે આવ્યું, સાવરકુંડલા પાસે.
અચ્છા, નવા ગામ જાંબુડા.
હા હા,
બરાબર છે
નંદાનો છોકરા હોય ને પાંચસો વર્ષ છોકરો, દસ વર્ષ લગીને છોકરો હોય ને તો આપણે હાલે છે. છોકરી હોય છોકરો બે ભલે હોય ને હાલશે આપણે.
બરાબર છે. તાલુકો જિલ્લો કયો આવે?
અમરેલી. હા, અમરેલી જિલ્લો ભાવનગર, સાવરકુંડલા તે જિલ્લો, અમરેલી તાલુકો. એમાં મને ઓછી ખબર પડે, સમજી સાહેબ, હું ભણ્યો નથી ને એમાં મને ઓછી ખબર પડે, સમજ્યા?
એક મિનિટ,
મને જિલ્લામાં ને એમાં સમજ્યા, તાલુકો કે સાવરકુંડલા જિલ્લો અમરેલી, એ ઓછી ખબર પડે મને.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. એટલે તાલુકો કયો કીધો? સાવરકુંડલા,
હમ
જિલ્લો અમરેલી.
હમ
બરાબર છે. તમે અત્યારે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે?
નહીં કાકા, મારે સાદો મોબાઈલ છે હો.
બોલો જી નંબર. આ
નંબર બોલું છું, સાત
સાત
વીસ
બે
હે
બોલો બોલો આગળ બોલો.
એક
સાત બે પછી એક.
હા
ગોટો છે ભાઈ. હાલો હું બોલું છું હવે.
હા
બોતેર જીરો અઢાર
હા
પછી એકવીસ ચાર એક્યાસી.
હા, ready ready.
Okay okay, હાલો કાંઈ વાંધો નહીં, સમજાઈ ગયું સમજાઈ ગયું.
સાહેબ, જે વહેલું બને વહેલું કરીએ છીએ મારા ભાઈ.
હમ
હા, જેમ વહેલું બને મળી જાય કે એવું ગોતજો, નાના માણસ જોઈએ અમે.
વહેલું એટલે એમ વહેલું નહીં થાય, કારણ કે તમારો ઓડિયો છે ને ભાઈ બહુ આગળ છે એટલે સમય લાગશે. આ ઓડિયો આવવામાં તમારે મહિનો ગણતરી રાખજો, એક ઓડિયો આવશે એમાં.
હા, ભલે મહિનો દોઢ મહિનો એમ હું ના નથી પાડતો, એમ બે મહિના ભલે વહી જાય એમ.
હમ હમ એટલે કહેવાનું શું છે કે આપણે ઓડિયો મૂકીએ ને કોઈ પાત્ર તમારા લાયક હોય તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે, બરાબર છે? તમે કામ શું કરો છો, વ્યવસાય શું કરો છો તમે?
હા, વાંધો વાંધો વાંધો. અમે ખેતી કરવી
એમ ખેતી કેટલા વીઘા છે?
તેર વીઘા. અને ખેતી આપણે બાય આવે ને આપણે ખેતી નથી કરવાની, રાંધી દે બસ અમારે.
અચ્છા, તેર વીઘા જમીન છે તમારી પાસે.
હા, પાણી વળે ધાર ને કહો બે છે.
એમ કેટલા પાક કેટલા લ્યો છો?
અમે ત્રણ પાક.
અચ્છા, ત્રણ પાક લ્યો છો, બરાબર છે.
હા,
કેટલીક આવક થઈ જાય?
હવે થઈ જાય દર વર્ષે ત્રણ લાખની, ત્રણ ચાર લાખની, ચાર લાખની બે ઉપર, એક ઉપર ત્રણ ઉપર લઈ જઈએ.
ત્રણ લાખ. એટલે એક ઉપજના કેટલા કીધા તમે?
એક ઉપર બે લાખ, બે લાખ રૂપિયા.
અચ્છા અચ્છા, એટલે છ લાખ જેવું થાય ત્રણ પાકના.
હા,
બરાબર છે, સમજાઈ ગયું સમજાઈ ગયું, બરાબર છે. કેટલા તમારા પરિવારમાં કોણ કોણ?
બે ભાઈઓ,
અચ્છા, બે ભાઈ, બેનો
બેનું હારે
કેટલા?
એક.
અચ્છા, એક બેન છે સાસરે છે. બીજા ભાઈ છે એ નાના કે મોટા તમારાથી?
ના ના,
તો નાના ભાઈના મેરેજ થઈ ગયા છે?
આ મેરેજ લગ્ન થઈ ગયા તો બે મૂક્યું આપણે ઉધના આવે ને સુરત ઉધના, પેલા એનું જ કર્યું હતું, મેં ના પડી કે આપણે કરવું નથી, વાંઢા રહી હારું વિપુલ જીતુભાઈ પૈસા લાહે, બરોબર.
હા, બરાબર બરાબર.
પછી એ કોઈ અમારા ગામનો છોકરો હતો, એ કોઈ ભાઈ મળે લેડી કે તમારે કરવું કોઈ છોકરો કયો અહીંયા સુરતમાં ઉધના એ બાજુ કામ કરતો, બાવણાનું કામ કરે, કે કરવું કે હા કરવી કામ, કે આપણે તો કરવી કામ, કે છોકરો સીધો તાને સીધો ઉધના માટે મારા ભાઈ ગયો, જોઈ આવ્યો, લઈને આવ્યો, દસ દી પાંચ દી રોકાણી વહી ગયા, લાખ રૂપિયા એને ભર્યા હતા.
હા, લે લે લે, ઓહો, એને ગયા?
એના ગયા ભાઈ પાંચ દી રોકાણી.
હા
પછી એનો ઘરવાળો એનો બાપો દારૂ પી ફૂલ આવ્યો ઉધનામાંથી.
હા,
પછી મારા બાપુ એમ કે મેં કીધું જવા ગયો મારે અમારા ગામનો હતો કે પૈસા હું આપી દે વહી જાય ને તો પછી તો હું આપે.
હે,
પછી હું તો મારો નતો. પછી મારા ગામવાળા ના પડી કે ગામમાં ગામમાં બધા નહીં, તારા ભાઈના ભાગ નહીં હોય એમ કીધું, બરોબર સાહેબ.
લે લે લે, પૈસા ગયા ઈ?
મેં મેં કીધું કોર્ટમાં આપણે લગ્ન કરવી, એ કોર્ટમાં મેં કરવી, એને ના પડી કે મારા ભાઈને મેં કીધું કોર્ટમાં કરવી લગ્ન, કે મારા ભાઈ કે નથી કરવા, કોર્ટમાં ભાઈ કાંઈ ફેર ન પડે કે રેડી થઈ ગઈ, હું કરોડ ખોટા રૂપિયા દેવાનું વીસ હજાર.
હમ એમ.
એમ કરીને પછી પાંચ દી રોકાય, પછી હું તેડવા ગયો ને સાહેબ, એ મારા કાકાનું નામ ખોટું દઈ દીધું કે તારા કાકા શાળા કર્યા.
હમ.
મેં મારા કાકા મારી ઘેર આવ્યો નહોતો સાહેબ,
લે લે.
એમ ગોળી પાઈ દીધી સમજ્યા, ઉધનાની બાઈ હતી.
ઓહો.
આ એવું એવું છે એટલે અમે બે બીવી છે સમજ્યા.
હમ.
મેં તો આમાં થાય ભલે ને કે વાંઢું ને વાળું મેં માય ગયું જે બાપાજી બાપુજી જે થાય અમે મેં ગાંઠિયા કરી ગાંઠિયા ખાંડી ખાંડીને ખાવું, મેં બીજું શું કરશું?
ઓહ.
આ બાપા બાપાને ખાંડીને ખાંડી નાખ્યું ગાંઠિયા, એવું ખાવું, પછી શું કરવું?
હા, પણ બીજું તો શું કરવું?
ન થાય શું કરવું છે? બાબા રૂપિયા વયા જાય તો શું કરવું કયો?
હમ.
ને નળી આપણે સાહેબ, આપણે નળિયાવાળા મકાન છે બરોબર, ધાબાવાળા નથી આપણે, ખોટું ન કહેવાય.
તમારી વાત સાચી છે. બરાબર.
પાકા મકાન છે, નળિયાવાળા છે,
એક મકાન છે. એક મકાન છે.
બે મકાન છે, ચાર બને છે, બે બનાવવાના છે. એ દિવાળી કેડે
અચ્છા અચ્છા અચ્છા.
બે બન્યા છે, બે પડ્યા છે, બાકી બનાવ પ્લોટ છે મારે મોટો,
બરાબર છે.
એ છે હાઈટ બાય હાઈટ હાઈટ બાય હાઈટનો પ્લોટ છે મારે.
સમજાય ગયું. મા બાપા બેઠા છે?
મા બાપ બેઠા એટલે જ કહું છું, મા બાપ છે નહીં એટલે કહું છું, તમે મારી વાત ન કહી છે, મારા મા બાપ એટલે વરાના છે એમ.
બરાબર બરાબર.
એ તો માં ગયા એટલે અમે અમે પૂરું એમ માનવાનું.
હમ.
માં છે ત્યારે જીવશો તો પછી અમારે શું કાંતાનો શું કરવું છે કયો?
બે બેઠા છે ને, મા ને બાપ બે?
બે છો બાપુજીને કિડની, બાપુજીને એક જ કિડની છે,
બરાબર. અરે રામ રામ રામ. ઓહ, બીમાર છે.
એને નાનપણથી શેપ કાઢી નાખી છે.
અરે ર.
એટલે અમારે જ કામ કરવું પડે. હું હીરામાં વહી જાઉં, સુરત વહી જાઉં, ગમે ત્યાં વહી જાઉં, ખેતી કોણ કરે?
તમારી વાત સાચી છે.
હું એટલે જ કહું, મારા બાપની કિડની કાઢીને પછી સુરત અંદર હું બે વર્ષ સુરત હીરા ગામતો હું, એ મારા બાપની કિડનીનો તકલીફ પડીને દેહમાં આવી એવું
હમ હમ. પછી દેશમાં બી આવ્યા.
એ જ વાંધો છે. મેં તો આ પપ્પાને જો બે બે બાપાને બે માણસ ભૈયા ને તો તો વાંધો નહીં, એક રહે ને બાપા તો બાપાને ખવડાય છે કોણ?
બરાબર બરાબર. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
હું ભણ્યો હાથ.
સાત ભણ્યા છો?
હા
બરાબર છે બરાબર છે
છે વાસ્તર ચાલુ આપણે ચોખવટ કરવી, આપણે વાસ્તર નથી આવતું, ખોટું છે કેવું?
બરાબર છે. પછી તમારા જે ભાઈ છે એ તમારા ભેગા જ રહે છે?
હા મારી ભેગા હો સાહેબ, કોની ભેગો રે?
સમજાય.
નો લગે બાયું નથી તે કોની ભેગો રે?
સાચી વાત છે, સાચી વાત છે. એટલે બે ભાઈઓ તમે સાથે જ રહ્યો છો.
હા હા, આપણે તો ખેતી નથી કરાવી કોઈ, એમ બાઈ કે મારે ખેતી નથી કરવી તો ખેતી નહીં કરવાની અંદર આપણે.
બરાબર છે બરાબર છે. એમ એમ તમે ખેતી કરશો?
બાયુ બાયુ કે નહીં કરવાનું આપણે, આપણે આપણે આપણું કહ્યું નહીં.
એમ.
હા હો વરે એમ કે લખાણ કરી દો તમે, એ કે એમ લખાણ કરી દો, એમ લખાણ આપણે કે ટાપના કાગળમાં કે કોર્ટમાં કે ત્યાં લખાણ કરી દો, શું કે આપણે?
એવું છે એવું છે.
હા આપણે મા બાપને હસે છે, મને રોસવે ને હાલે બાયું, તો મા બાપને હસવાના.
સાચી સાચી વાત છે, સાચી વાત છે. મા બાપને સાચવે એટલે બસ.
મા બાપ એવું છે, આપણે નવ મહિના એને મોટા કર્યા આપણે છે બેને.
બરાબર છે.
બાયું કાલે હવાની છે બરોબર,
એ તો છે.
કાલે આપણે ચોખ્ખો મારી બાયું તો આપણે કોની કરી? મા મા હોય તેની કોઈ રહેવાય, બાપ કઈ મા બહુ કર્યો બાપા બે ભેગું જ વસે રહેવી આપણે બે વિશે.
બરાબર છે.
હું એવો માણસ માનું હું તો
તમારી વાત સાચી છે.
હું તો આપણે છે આપણે કોઈ હોટલમાં કોઈ ખાવા જવાનું નહીં, એનું બંધારણ નહીં.
હે. પણ તમે આ હોટલમાં ખાતા તો નથી, પણ હવે બાઈ આવશે એમ કે બહાર જમવા જવું તો શું થાય?
એને અરે આ થાય એને ખવડાવે હું બે
એવું હાલે?
પછી સાહેબ પછી તો પછી તો પછી બહુ ભી કરે ખાવું પડે ને ભાઈઓને, પછી શું કરવું
હા તો વાંધો નહીં. તમે એમ કે હું હોટલમાં ન જાઉં તો કોઈ સાંભળશે ઓડિયો તો એ નહીં આવે કે આ ભાઈ તો ભાઈ હોટલમાં જમતા નથી, શું કરશે?
એવું જ કહેતો છે બરોબર. તો પછી આપણે જમવાનું પડે ને ભાઈઓ કે હાલો જવું જમવા, પછી આપણે ખાવું પડે ને યાર ભાઈ.
ક્યાંક ફરવા બરવા જવું પડશે રવિવારે રવિવારે, ભલે પંદર દી એકવાર પણ એકવાર જવું પડશે ફરવા.
હા એ તો જાવું, હા તો ભલે જવું પડે. બે ત્રણ સાહેબ સાહેબ એમ શું છે ખબર, આપણે ખાતા નથી, પહેલે જ ખાતા નથી એમ આપણે બરોબર.
કારણ કે અત્યારના અત્યારના બાયું, હા એ તો બરાબર, પણ અત્યારના બાયું હોય ને એ ફરવા હરવાના ફરવા હરવાના શોખીન હોય, સમજ્યા?
ભાઈઓ આવે, હા એ તો મને ખબર છે, એ તો પછી બધું કરવું પડે.
એને એને બહાર જમવા જવું જોઈએ, બધુંય તમારે જોવે, સમજ્યા?
હા છે પછી બધું કરવું પડે ને સાહેબ, પછી તો આપણે તો વગર કીજીએ.
હા પછી તમે એમ કહેતા ને કે હું પેલા જો ઓડિયો બોલ્યો તો હું બહારનું ખાતો નથી, ને પછી તમે રોન ન કાઢતા.
નહીં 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 સાહેબ, રોડ નો આવે ને, મેં કીધું નહીં લખાણ કરી આપણે, મેં ન કીધું તમને.
ના ના લખાણ શું કરે એ તો તમે ટૂંકમાં જાજો એમ ફરવા એમ.
ના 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 સાહેબ અત્યારે લખાણ, ના ના સાહેબ અત્યારે શું છે ખબર, લખાણ કરે શિવ ખોટું છે અત્યારે, ગરીબ ફરી જાય બાઈ મૂકી નહીં.
ના રે ના, એમાં લખાણ શું કરે એ એવું એવું કાંઈ લખાણ એનું લખાણ થાય નહીં કે બહાર જમવા હું જઈશ ને એવું બધું લખાણ નથી થતું એવું.
હા એવું તો ન હોય, એવું તો ન હોય.
એ ફોર્મમાં ફોર્મમાં લખેલું ન હોય એવું.
નહીં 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 સાહેબ એવું ક્યાં લખેલું એમાં ન લખવાનું, મને ખબર છે.
હા બસ, એટલે એવી રીતે તમારે જવું પડશે.
હા સાહેબ વાંધો.
હવે તમારે ફોટાનું કેમ થાય? ફોટો મોકલશો?
હા ફોટો પર કાકા છોકરો ઉઠ કાકા છોકરાને મોબાઈલ કહો ને કે ફોટો મોકલે, પણ કાકા છોકરાને પણ કાકા
હા તો કાંઈ વાંધો નહીં, તમે જ્યારે ફોટો મોકલો એટલે મને ફોન કરજો, એટલે હું છે ને નંબર સેવ કરીને ફોટો સેવ કરી લઉં.
હા પણ કાકા છોકરાને મોબાઈલ મોકલો વાળી બરોબર છે સાહેબ.
હા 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 બસ, તમ તારે કાંઈ વાંધો નહીં મને.
એમ શું છે સાહેબ, અમુક શું કે છોકરીઓ ખબર દારૂ પીધેલા હોય બરોબર, પીતા હોય, બીડી પીતા હોય, સિગરેટ પીતા હોય બરોબર, ચોખવટ ન કરે, પછી આવા સંતાન થઈને દારૂ બધું ખાવા મળે.
હા હમ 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 એ તો છે.
એટલે આપણે તો પહેલેથી ભગત ગામમાં મને એમ જોશે ગમે ફાળો કે ફાળોમાં હું આખા ગામમાં દર વરે પચાસ પચાસ રૂપિયા હો હો પચાસ ઉઘરાવી લાપસી માતાજી ખોડી મને લાપસી કરું દર વરે હું.
એ તો સેવાભાવી કામે કરો છો.
હા એ હા બાપા સીતારામની પછી કાયમ વાળવાનું, મંદિર સાફ કરવાનું, પછી મંદિરે જવાનું.
એ સારું કહેવાય, ભગત માણા ભાઈ તમે તો.
હા ઉઠી હા કોઈ બોલવાનું નહીં. જો સાહેબ હું જાઉં ને મંદિરે ઉઠવું કે પેલા મંદિર ભગવાનનું નામ લેવાનું, પછી પછી મળ્યું હોય ફોન આવ્યો ફોન નહીં પડે, બધી મંદિરે જાય ને મારા ગામમાં પાંચ ચાર મંદિર ત્રણ મંદિર છે, ત્રણ મંદિરે ફરીને પછી કોઈ ક્યારે બોલવાનું, ફોન નહીં પડવાનું ચાલે ગઈ.
હમ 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 બરાબર બરાબર. હા હમ હે પણ વળી આમાં કંઈક માગાનો ફોન આવશે ને તમે ફોન નહીં ઉપાડો તો પછી લોચો થાય ખરેખરનો.
હું
આમ માનો કે આપણે ઓડિયો મૂકશું ને પછી કોઈનો ફોન આવશે છોકરીવાળાનો, તો તમે ફોન નહીં ઉપાડો તો ઘાણી થાય ખરેખરની.
હા તમે કે ઓડી વાળાને ફોન આવે ઉપાડવો પડે, ખબર ન જાય કે આને
એટલે હા, આ તો તમે એમ કે હું ફોને ના ઉપાડું અને માનો કે માગું આવ્યું ખરેખરનું, ઓલા લોકોને એમ થયું કે ભાઈ વિપુલભાઈ આપણે બરોબર યોગ્ય છે, હાલો આપણે ફોન કરી, અને તમે બધા ફોન ન ઉપાડો,
હા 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 તો ફરીને કરે ને સાહેબ, આપણે ફોન ન કરીએ પાછો
વળી એમ એમ થઈ જાય કે આ ફોન એ નથી ઉપાડતા, વળી મારે ક્યાં આમાં એમ કરી વળી એવું થાય તો વળી લોચો ન થાય.
યાર એમ એમ ના સાહેબ, એને એમ હોય ને કે બાથરૂમ બાથરૂમ ગયા હોય ને એમ હોય ને
હા છે કે એ તમારી વાત સાચી છે. હા એ વાત સાચી.
એમ કે બાથરૂમ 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 જે નાવા ગયા હોય.
સારું, પણ પછી ઉપાડજો, મંદિરથી આવીને ઉપાડજો પાછા.
હા મંદિર નહીં સાહેબ, મંદિર પોગું ને એટલે તરત ફોન ઉપડી જાય આપણો.
હા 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 સમજાઈ ગયું સમજાઈ ગયું. હા
ત્યાં લગી નહીં, સમજે કે નહીં?
કોઈ વાંધો નહીં. હાલો તમારા ભત્રીજાને કહેજો ફોટો મોકલી દઈએ.
જો જાઓ છું ઘેરે.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, પૈસા ટકાની માગણી કરે ફોન ઉપર, તો કોઈને પૈસા ટકા દેતા નહીં.
નહીં નહીં સાહેબ, આપણે બધું બંધ કરી દીધું. અમે કેટલા ખબર છે, પાંચ લાખ રૂપિયા કોઈ બે ભાઈ છે, પાંચ છ લાખ રૂપિયા.
હે, આ બે લાખ તો તમે કીધા, એક એક લાખ રૂપિયા, બીજા બીજા ક્યાં ત્રણ લાખ?
એટલે હા હા, દવાખાનું નહીં, દવાખાનું
હા હા, છે ને દવાખાનાના નાખ્યા હતા, એ તો યાદ જ નથી આવતું.
હા દવા દવાખાનું મારી નાખ્યું એમ.
સાચી વાત છે, સાચી વાત છે.
એમ સાહેબ, એમ સાહેબ, ઘરે ચાંદીની સડા કરાવ્યા હોય, બુટી બુટી નથી કરાવી, સડા એવું કરાવ્યું હોય.
હે
હા, સડા કીધું મેં, હું છું મારા ઘરના મેં સડા આપી દીધા. મેં તો એમ કુંવર એમને ન કઢાય, બરોબર.
બરાબર.
બુટી હતી હોનાની, એરિયામાં દીધી, મને દઈ દીધી એને સામે આલી, બરોબર.
હમ
બુટી બુટી મેં લઈ લીધી, દોરો તો એ દોરો લઈ લીધો. એ તમને મીકો આવો છો, બરોબર. મારે શું
હવે પાત્ર મળી ગયું, તમે બહુ ભૂલ કરી ગયા, મને તો બહુ અફસોસ થાય છે. એ નો જ આવવા દેવાય, સમજ્યા?
સાહેબ, એમ
હવે જે કાંઈ હોય ભાગમાં હોય એમ થાય. અને હજી હજી માનો કે હજી લગ્ન કરો ને હજી કદાચ બાળક ન થાય તો શું કરી લ્યો?
સાહેબ એમ શું છે ખબર,
આ બધું કુદરતી હોય, આ બધું કુદરતી હોય, સમજ્યા?
તો પછી રાખવી પડે એમ.
તમે દવાખાનું તમે કરાવી લીધું,
એમ નથી સાહેબ, એમ જ કહેતો આપણે ખોટું બોલ્યા એ ફરજ ને, આપણે ખોટું બોલ્યા ને એમ.
એ તો હવે હાઈલા કરે, બોલતા બોલાઈ ગયો, સ્વાભાવિક છે. કોઈ માણસને લગ્ન કરવા હોય એટલે થોડું ઘણું બોલે ખોટું, એમાં કાંઈ વાંધો નહીં, પછી માફ કરી દેવાનું હોય, પછી આમાં બહુ ઓલું ન કરાય.
એ સાહેબ એવું એવું એમ હતું સાહેબ, એ એમ હતું સાહેબ, એમ હું કહેતો સાહેબ, એમ હું તો ખબર એ રોતી હું રોતો.
હા હા,
હા, બાળકી કે હવે આપણે પેઢીની હાલ શું કરવું, એ રોવે આખો દી, હું રોઉં શું કરું કયો.
એવું કાંઈ ન. પછી આ છે ને બાળા આશ્રમ હોય ને એમાંથી એક બાળક લઈ આવાય.
પાણી લેવી જો ને, બે દી બે દી રોવે.
એમ નહીં, એમ ન કરાય ને. બાલા આશ્રમ હોય ને ત્યાંથી બાળક એક લઈ આવે. તમારા સરસ મજાના પત્ની હારા મળી ગયા હોય, તમારું ધ્યાન રાખે એવા પત્ની મળી ગયા હોય ને જાતા ન કરાય.
પણ એમ સાહેબ જો ગામમાં છે ને સાહેબ, એ મને એમ કહેતા તમારા ભાઈ છે ગામમાં કોઈ નથી એવા.
હમ હા
એક ભાઈ ભાઈ ભાઈનું લાવ્યા મારા ઘરના સાહેબ ડેલા બહાર વગીને પૂછે પૂછે કે બહાર નીકળવાનું કાંઈ વ્યસ્ત નહીં, ખાવા ફરવા જવાનું છોકરીઓ.
હા, જો આવા આવા ન મળે, ક્યાંય ન મળે આવા. તમે દીવો લઈને ગોતવા જાવ ને તો ન મળે એવા. તમને સરસ ભગવાને.
હા તે ગામ ગામ આમ જુઓ, ગામવાળા છે ને એ જ મને કહેતા વિપ્લવ તું મરી જાય ને જિંદગીમાં, પટેલની પટેલની બાઈ છે ને, પટેલની બાઈ, તોય તને એ જિંદગી નહીં મળે તને, તું જીવન ક્યાં લાગે.
હા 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 હા, તો પછી એવું પાત્ર જાતું કરાય?
આમ તો મેં ક્યાં પછી આખી આખી રાત જોયો, હું કંટાળી ગયો.
મને તો બહુ દુઃખ થયું આ તમે જાતું કર્યું પાત્ર, આ ન જાતું કરાય. કારણ કે આવું પાત્ર મળી ગયું હોય ને, પછી બાળક તો છે ને બાલ આશ્રમ બાલ આશ્રમમાં પૈસા પૈસા ભરી ગયો ને તો અમુક બાળક આપે આપણને,
પણ હું એ શું કે સાહેબ, અમે અમે શું થયું, અમારી જે ગોતતા હતા બરાબર, કોઈક કે આ ઠેકાણા આશ્રમ મળે તો થાય ને.
એવું મળી જાય, એમાં કાંઈ ન છે. ધીરજ રાખવાની હોય. બે વર્ષમાં શું તમે બધું આમ એટલું બધું તમે હાવ
પછી મારે ઘરને મારે ઘર મારે ઘરને શું કે આપણે કોણ નક્કી કરીશું બાળકનું જો મને આશ્રમ એ જ ખબર કોણ આપણે આપણે કંઈક શાળા મેળ કંઈ ખબર નથી.
એમ
મેં કીધું હા તો એક મારો અમારે એક મહારાજ હતો ને, એને મને કીધું આમાં આ ટૂંકમાં આવે ફલાણું આવે, એટલે મને ખબર પડી.
ના રે ના, એવું ન હોય. હા, શું થયું?
અમારા ગામ એક ગામનો મહારાજ છે ને, એને મને આ નંબર આપ્યા.
હા, ના એ તો સારી વાત છે, તમને નંબર આપ્યા, આપણે ઓડિયો મૂકશું.
એમ છે અમારે અમારા ગામમાં છે પટેલમાં છે આઠ દસ દસ બાર જણા વાંઢા.
હે તમે બહુ ઉતાવળ કરી ગયા.
હા હા ભાઈ, પછી અફસોસ બાયું મને કયો ને એને કયો.
થોડો વહેલો ફોન કર્યો હોત ને તો હું તમને છૂટું ન થવા દે.
હા એ તો પણ મને નંબર છે આ હમણાં ખબર પડી છે કે શું થયું.
તો યાર બહુ મોડો, હુંય મોડો થયો, તમે મોડા થયા, બહુ ઉતાવળ કરી ગયા.
હા બધું એવું થયું. હા તે સાહેબ થઈ.
કાંઈ વાંધો નહીં, ભલે ને આપણે ઓડિયો મૂકશું, કોઈક તમને સારું પાત્ર મળી જાય. બરાબર છે.
હા બસ બસ બસ, તો તો thank you સાહેબ.
તમારે કોઈ પણ સમાજનું હાલશે ને?
હે,
કોઈ પણ સમાજના હાલશે ને?
તમે ગમે સમાજ થોડું છે હાલે. હા,
તો ક્યાં ક્યાં જોઈ
આપણી તમને ખબર હોય કે વખતે કે આ નેટમાં કી હાલે એમ.
એવું છે?
હા, વાઘરી હોય પંચાયત નું હાલે છે બે
એવું ન બોલાય, એવું ન બોલાય, એ શબ્દ ન બોલાય.
તો
એને દેવી પૂજક બોલો, ઓને તમે વાલ્મીકી બોલો, એમ ન બોલો. કોઈ પણ લે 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 બોલતા આવડે જ ને, શું કામ ન બોલતા આવડે?
સાહેબ એવું મને બોલતા સારી રીતે વાત કરું, આમ ભોળો સમજે.
તમે કોઈ કોઈ સમાજને એવી રીતે ન બોલી શકાય.
હા, એ વાત તમે કહો, પણ મેં બોલતા ન આવડે એટલે એટલે તો ભલે મોસી છે હમણો મોસી.
હા, ના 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 ના, એવું ન હાલે, એવું ન હાલે. જો વ્યવસ્થિત વ્યવસ્થિત કોઈ કોઈ સમાજ કોઈ સમાજને દુઃખ થાય ને એવો શબ્દ બોલવાનો જ ન હોય.
હલો,
બરાબર
હમણાં છે મોસી, મોસી છે, દરજી છે, વાળંદ છે, એ હાલે, કુંભાર છે, કોળીભાઈ છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે. આ સમાજ તમારે ચાલે, બરાબર ને?
હા
બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે આપણે.
હા, એટલે એ હાલે સમજે છે. દરજી છે, વાળંદ છે, કુંભાર છે,
બરાબર છે, બરાબર બરાબર છે. આટલા સમાજ તમારે ચાલે,
હા, પ્રજાપતિ હાલે.
પ્રજાપતિ ચાલે. બરાબર છે, બરાબર છે.
હા, જો અમે કાકા છોકરાને દવાડી ફોટો મોકલે છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, મને ફોટો મોકલી દ્યો.
આ આ વોટ્સઅપ નંબર છે ને?
હા, અને કોઈ છોકરાવાળું હારે હોય તો હાલે છોકરા?
હા, છોકરા વાળો હાલે. તમે કીધું ને સાહેબ, એક હોય તો હાલે, બે હોય તો હાલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે, બરાબર.
નાના હોય ને તો હાલે, દસ વર્ષ લગીને આપ સોળી છોકરો બે હોય તો હાલે એમ તારે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી આપણે આ ઓડિયો અત્યારે મૂક્યો, વાતચીત કરી છે ને, એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે. આપણે ઓડિયો ડિલીટ નથી કરતા હો ચેનલ ઉપરથી.
હા, મને ખબર છે સાહેબ, મને ખબર છે સાહેબ.
એ ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, મને ફોટો મોકલીને ફોન કરજો, બરોબર?
એ એ હા.
હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.